Massey Ferguson tractor વેચવાનું છે. જે તમે વિડીયોની અંદર Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય. મોડલ, કિંમત, ટ્રેક્ટર જોવા ક્યાં મળે, તમે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર કઈ રીતના મેળવશો, તે બધી વાત હું તમને વિડીયોમાં આગળ જણાવી દઈશ. તો વિડીયો આખો જોતા રહીજો અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી બીજા વિડીયો આવતા હોય આવા વાહનોના તે બધા તમને જોવા મળી જાય. તો વિડીયો આખો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ Massey Ferguson ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. એકદમ સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ઓટોમેટિક હુકમાં ટ્રેક્ટર હશે. Massey Ferguson બસો પિસ્તાલીસ ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી જે કન્ડિશન વિડીયોમાં તમને ટ્રેક્ટરની જોવા મળે છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અને સાતનું. જે તમે Massey Ferguson tractor જોઈ શકો છો, બે હજાર અને સાતનું મોડલ તમને જોવા મળશે. બાકી વિડીયોમાં ક્લિયર કટ કન્ડિશન તમે જોઈ શકો છો. બસો પિસ્તાલીસ ડીઆઈ જે સિરીઝમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. સાદું સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે. જે તમે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, સાદા સ્ટેરિંગમાં જોવા મળશે. જ્યારે ચાર ટાયરની કન્ડિશન પણ વિડીયોમાં તમે જોઈ શકો છો. ટાયર કમ્પ્લીટ જોવા મળશે, એકદમ સારી કન્ડિશનમાં. મોટા ટાયર તમને જોવા મળશે પાસઠથી સિત્તેર ટકા, પાસઠ ટકા જેવા તમને ટ્રેક્ટરના મોટા ટાયર જોવા મળી જશે અને નાના ટાયર તમને પચાસ ટકા જેવા જોવા મળશે. ઓટોમેટિક હુકમાં ટ્રેક્ટર છે. બાકી જે કન્ડિશન તમને ટ્રેક્ટરની વિડીયોમાં જોવા મળી રહી છે તે જ કન્ડિશન રૂબરૂમાં પણ જોવા મળી જશે. એકદમ પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર છે. સાદું સ્ટેરિંગમાં અને સેન્ટર ગેરમાં ટ્રેક્ટર જોવા મળશે. બાકી જે કોઈ ભાઈઓને લેવું હોય તો ટ્રેક્ટર સારામાં સારું છે. Massey બસો પિસ્તાલીસ ડીઆઈ ટ્રેક્ટર જે સિરીઝમાં ટ્રેક્ટર જોવા મળશે. કિંમતની વાત કરું તો કિંમત ભાઈ રાખેલી છે બે લાખ અને પચીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જઈશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. એટલે કિંમત ભાઈએ અંદાજિત રાખેલી છે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ આંત્રોલી, તાલુકો માંગરોળ, જિલ્લો જુનાગઢ અને ધવલભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળશે. ધવલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને Massey Ferguson tractor લેવું હોય તે તેનો કોન્ટેક્ટ કરી લેજો.